છોટાઉદેપુરના કોસિન્દ્રા ગામની શ્રી ટીવી હાઈસ્કૂલની વિદ્યાર્થીઓની વાહનમાં છેડતીનો મામલો સામે આવ્યા બાદ તંત્ર એક્શનમાં આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના શિક્ષણ અધિકારીએ વિદ્યાર્થીનીઓની મુલાકાત લીધી હતી. આ ઉપરાંત જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ પણ વિદ્યાર્થીનીઓને મળવા પહોંચ્યા હતા અને માનસિક મનોબળ પૂરું પાડ્યું હતું. ગ્રામજનોની માંગણીને આધારે વાહન વ્યવહાર માટે બસની સુવિધા મળે તે માટે સરકારમાં રજૂઆત કરવામાં આવશે તેવી પણ તેમને ખાતરી આપી છે. આ ઉપરાંત દીકરીઓએ પોતાના રક્ષણ માટે ખૂબ જ હિંમત કરી હતી, જેની સૌએ પ્રશંસા કરી.
ગઈકાલની ઘટના ખૂબ જ આઘાતજનક ઘટના છે. એક સમાજ માટે એક પ્રશ્નાર્થ ચિહ્ન સમાન છે. આવા જે અસામાજિક તત્વો છે એ અસામાજિક તત્વોને સૌથી પહેલાં તો આપણે ઉજાગર કરીએ. કાયદાની અંદર જે સખતમાં સખત કલમો છે એ તમામ પ્રકારની કલમો આમની વિરુદ્ધમાં લાગે અને એ લોકોને કડકમાં કડક સજા મળે એ ખૂબ જ જરૂરી છે.
ગઈકાલે જે ઘટના બની હતી એ ખૂબ જ ખરાબ ઘટના બની છે. આ ઘટનાથી અમને સૌને ખૂબ દુઃખ થયું છે. જે દીકરીઓ હતી એમની સાથે જે આ ન બનવાનું કૃત્ય બન્યું છે, જેને આ કૃત્ય કરવાનો પ્રયાસ કર્યો છે એને અમે કડકમાં કડક સજા અપાવીશું. આ દીકરીઓની હિંમતને ખૂબ દાગ આપવી જોઈએ કે પોતાના જીવના જોખમે લઈ આ દીકરીઓએ પોતાનો સ્વબચાવ કર્યો છે.
કાલની અમારે અહીંયા જે ઘટના બની છે એ ઘટના બીજી વખત ના બને એટલા માટે પોલીસ તંત્ર બી થોડું એ રહે અને એના માટે પેટ્રોલિંગ જેવું ગોઠવે એવું અમે ગામ લોકોની માંગ છે. અને બસની સુવિધા થાય. અમારે ત્યાં ખાસા દોઢસો જેટલા વિદ્યાર્થીઓ છે અમારે વસાહતના, અમારે ત્યાંથી, અને દસ કિલોમીટર પાંચ છ કિલોમીટર જેવું જવા આવવાનું થાય છે. તો સવારે દસ વાગે bus, સાંજે પાંચ વાગે bus મુકાય એવું અમે માગણી છે અમારા ગામવાળાની.